મહેસાણામાં લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. માત્ર આઠથી નવ મહિનામાં જ ત્રણસો ને બેતાલીસ સગીર કિશોરીઓ ગર્ભધારણ કરતા સમગ્ર રાજ્યમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. મહેસાણા જિલ્લામાં લાલબત્તી સમાન કિસ્સો, આઠથી નવ મહિનામાં ત્રણસો એકતાલીસ સગીર કિશોરીઓ ગર્ભવતી નોંધાતા સમગ્ર રાજ્યમાં ચિંતાનો માહોલ છવાયો છે. મહેસાણા જિલ્લામાં ચોંકાવનારા આંકડાઓ, સગીર કિશોરીઓમાં ગર્ભધારણના ત્રણસો એકતાલીસ કેસ મળ્યા છે. એપ્રિલથી ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન તેરથી સત્તર વર્ષની ત્રણસો એકતાલીસ કિશોરીઓ ગર્ભવતી નોંધાઈ છે. આરોગ્ય વિભાગના રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. સગીર વયે ગર્ભધારણનો ખતરનાક વધારો થયો છે. વય મુજબ ચૌદ વર્ષની બે, પંદર વર્ષની ચોત્રીસ, સોળ વર્ષની છોતેર અને સત્તર વર્ષની બસો ને ઓગણત્રીસ કિશોરીઓ ગર્ભવતી છે. માત્ર આઠથી નવ મહિનાના ગાળામાં જ ત્રણસો એકતાલીસ કેસ સામે આવતા જિલ્લામાં ચિંતાનો માહોલ છે, જેમાં કડીમાં અઠ્યાસી અને મહેસાણા તાલુકામાં એંસી કેસ છે. બંનેમાં સૌથી વધુ પ્રભાવિત છે. સામાજિક કારણો, શિક્ષણનો અભાવ અને બાળ લગ્નો પાછળ સામાજિક અપરિપક્વતા અને જાગૃતિનો અભાવ આ બધા કેસો પાછળ જવાબદાર હોવાની ચર્ચા છે. આરોગ્ય વિભાગે તમામ ત્રણસો એકતાલીસ સગીર માતાઓની નિયમિત ચકાસણી અને પોષણ કેર માટે ખાસ વ્યવસ્થાઓ શરૂ કરી છે. સગીર વયે ગર્ભધારણ માતા અને જન્મનાર બાળક બંને માટે ગંભીર જોખમ ઊભા કરે છે. મહેસાણા જિલ્લામાં સમાજ માટે લાલબત્તી સમાન ચેતવણી ગણાવી શકાય અને વિશાળ સ્તરે જાગૃતિની જરૂરિયાત છે. ચેતન પટેલ, મહેસાણા.
અ, જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા રાજ્ય સરકાર દ્વારા શરૂ કરેલ ટેકો પોર્ટલ જે છે, એના અંદર અમારા જે એફએચડબલ્યુ ને એએનએમ દ્વારા અ, સગર્ભાની નોંધણી કરવામાં આવતી હોય છે. તો એ નોંધણીમાં જે બેનની પ્રેગ્નન્સી હોય એની નોંધણી એએનસી તરીકે કરવામાં આવે છે, એન્ટીનેટલ કેર તરીકે, એએનસી મધર તરીકે. તો એ બહેનો જે છે એના અંદર ટીનેજ પ્રેગ્નન્સીના કિસ્સા અમારા ધ્યાનમાં પણ આવ્યા છે. તો એ લોકોના માટે અમે ટોટલ દરેક તાલુકા દીઠ મેડિકલ ઓફિસર અને એમઓને બધા દરેકને જવાબદારી આપી છે કે ભાઈ, તમે આ જે એએનસી ઓછા વજનવાળી છે અથવા ઓછી ઉંમરવાળી છે, તો એના માટે તમે સીએસઆર દ્વારા ન્યુટ્રિશન કીટની પણ વ્યવસ્થા કરો. અને એ પોતે જો ઈચ્છતી હોય કે એને અનવોન્ટેડ પ્રેગ્નન્સી રહી ગઈ છે અને એમટીપી અથવા એબોર્શન કરાવવા માગતી હોય, તો આપણે સારી અ, વ્યવસ્થિત જગ્યાએ સેફ એબોર્શન માટે સરકારી વ્યવસ્થા કરવા માટે આપણે એમને માર્ગદર્શન આપેલું છે. છતાં એ લોકો પ્રેગ્નન્સી રાખવા માગે છે, તો એમાં આપણે હાઈકોર્ટના નિયમ મુજબ ક- કોઈનું ટર્મિનેશન કરવું હોય તો એમાં આપણે સુપ્રીમ કોર્ટની પણ મંજૂરી લેવી પડતી હોય છે એવા કિસ્સાના અંદર. તો એ જે એમટીપી એક્ટ છે એનું વાયોલેશન ન થાય એ મુજબ એ પ્રેગ્નન્સી રાખવા માંગતા હોય તો એમને આપણે પ્રેગ્નન્સી રાખવા માટેની ના પાડી શકતા નથી, કારણ કે અત્યારે કોર્ટે પણ એવું કીધું છે કે ભાઈ એને જીવવાનો અધિકાર છે. પછી એ રીતે જે એએનસીઓનું વજન ઓછું છે અને જેમની ઉંમર ઓછી છે એના માટેની અમારી જે આરસીએચ સર્વિસીસ કહેવાય, રિપ્રોડક્ટિવ ચાઇલ્ડ હેલ્થ ઓફિસરનો ચાર્જ પણ મારા જોડે જ છે. તો એ રીતે અમે અમારા ટોટલ તમામ મેડિકલ ઓફિસરો, તમામ આયુષ મેડિકલ ઓફિસરો, સીએચઓ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, આશા, એએનએમ અને આંગણવાડી, આ બધી ટીમને વારંવાર આમનું લિસ્ટ આપી અને એમના ટ્રેકિંગ કરીએ છીએ કે એકચ્યુઅલી એમનું અત્યારે વજન કેટલું વધી રહ્યું છે, બાળકનો વિકાસ બરોબર થઈ રહ્યો છે કે નહીં, અને એમનું ઓછા વીકનું હોય તો એના અંદર આપણે એમટીપી માટે પણ પ્રયત્ન કર્યો છે. તો મહેસાણામાં એક કેસમાં આપણને એવી સફળતા પણ મળી છે કે બાર વીક, બાર મહિના, બાર વર્ષની એજ હતી અને આઠ વીકથી ઓછું હતું ગર્ભ એનું, તો એનું આપણે એમટીપી પણ કરાવી દીધું અને સેફ એબોર્શન કરીને એને બેનને આપણે કુટુંબ કલ્યાણની પદ્ધતિની પણ જાણકારી આપી. તો આવું આના અંદર કરી શકાય. બાકી એકચ્યુઅલી આ જે જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી તરીકે જેમની જવાબદારી હોય એમની પણ આ જવાબદારી થાય છે, કારણ કે લગ્ન નોંધવાની જવાબદારી તો એ લોકોની પણ છે કે ભાઈ નાની ઉંમરમાં લગ્ન થાય તો એના કિસ્સા એમના ધ્યાનમાં આવે તો અમે અમારા ટેકો કોઓર્ડિનેટરમાંથી લિસ્ટ કાઢી અને જિલ્લા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીને પણ દરેક મિટિંગમાં એમને જ્યારે માગ્યું ત્યારે લિસ્ટ પણ અમે આપ્યું કે ભાઈ આ લિસ્ટ પ્રમાણે તમે એમના સામે પગલાં લઈ શકો છો. તો એ પણ એમને કરવું જોઈએ. પણ ઓછું જે મતલબ અભણ જે કહેવાય, ભણતર ઓછું હોવાના કારણે જે નોલેજ નથી, તો આ કિસ્સાના અંદર જે બેનનું એબોર્શન કરાવે એને આવા શિક્ષણ આપવાની વાત કરીને એને આદર્શ માતા બનવાની ખરેખર સાચી ઉંમર શું હોય અને આ જે માનસિક અને શારીરિક રીતે એનું ડેવલપમેન્ટ થયેલું નથી અને જે માતા બને છે તો એના કારણે ભવિષ્યમાં બાળકને અને માતાને જે નુકસાન થવાનું છે એ વિશે પણ એમને જાણકારી આપવામાં આવે છે કે ભાઈ એમની પોતાની જે ઉંમર બાળક જેવી છે ને એમને પણ બાળક અવતરે તો એની દશા શું થાય, તો એ રાઇટ એજ ઓફ મેરેજ અને લગ્નની સાચી ઉંમર, આ બધું જ માર્ગદર્શન પણ આપવામાં આવે છે આશા દ્વારા પણ. અને વારંવાર જે તે મિટિંગો થાય છે એના અંદર પણ આ બાબતમાં અમે જાણકારી આપીએ છીએ. રાજ્ય કક્ષાએ પણ અમારું જ્યારે જિલ્લાના અધિકારીઓ દ્વારા રિવ્યુ થતું હોય ત્યારે રાજ્ય કક્ષામાં આની પણ એક સ્લાઇડ રાખવામાં આવે છે. છેલ્લા એકાદ વર્ષથી આ સ્લાઇડના રીતે પ્રેઝન્ટેશન પણ જોવામાં આવે છે કે જેના અંદર ઓછા વજનવાળી બેન હોય તો એના માટે સીએસઆર દ્વારા યા કોઈ આપણા એમપી એમએલએ શ્રી દ્વારા એવી રીતે પણ દત્તક લઈને પણ એમને કીટો આપી છે ઓછા વજનવાળી બહેનોને, જે જેનો બરોબર ગ્રોથ નથી થતો એવા વ્યક્તિઓને.
સાહેબ, કેટલી આવી દીકરીઓ હશે કે જે નાનપણમાં ગર્ભ ધારણ કરેલો છે?
મહેસાણા જિલ્લાની તમને વાત કરું તો ટોટલ આપણી ચૌદ વર્ષની બે છે, પંદર વર્ષની ચોત્રીસ છે, સોળ વર્ષની છોતેર છે અને સત્તર વર્ષની બસો ઓગણત્રીસ છે. એમ ટોટલ આખા જિલ્લાની ત્રણસો ને એકતાળીસ બહેનો જે છે એ આ રીતે ટીનેજ પ્રેગ્નન્સી તરીકે અત્યારે ગર્ભ ધારણ કરેલી છે અને અમારા ટેકોના પોર્ટલમાં નોંધાયેલી છે. તો એમની સેવાઓ આરોગ્ય દ્વારા, કર્મચારીઓ દ્વારા એમને વારંવાર મુલાકાત કરી અને એમનું વજન વજન કોટો ઘરે લઈ જઈને ચેક કરવામાં આવે છે. એમને પૂછવામાં આવે છે કે ભાઈ તમારું ન્યુટ્રિશન શું છે, આહાર તમે શું લો છો, આવનાર બાળકનું વજન અઢી કિલોથી ઓછું હોય તો લો બર્થમાં આવશે, તો માતાનું વજન કમસે કમ ચાળીસ કિલોથી ઓછું હોય તો એ આમાં હાઈ રિસ્કમાં આવે, તો એ પણ એમને સમજાવવામાં આવે છે અને એમને ન્યુટ્રિશન કીટ પણ આપવામાં આવે છે.
સાહેબ, આમાં બાળ લગ્નની કોઈ ઘટનાઓ સામે આવેલી ખરી તમારા?
બાળ લગ્નની ઘટનાઓમાં ટોટલી આ બધા જ ચાઇલ્ડ મેરેજમાં જ ગણાય. આમ તો બાળ લગ્ન તરીકે જ ગણાય, ઓછી એજવાળી પ્રેગ્નન્સીઓ છે એટલે જે ત્રણસો એકતાળીસનો તમને જે આંકડો આપ્યો એ બધી બાળ લગ્નમાં જ ગણાય, કારણ કે રાઇટ એજ ઓફ મેરેજ જે કહેવાય એ ટોટલ પુરુષ માટે એકવીસ વર્ષથી નીચેની નીચેની ઉંમર છે તો એ બાળ લગ્નનો ભંગ કહેવાય છે, અને દીકરીઓ માટે ઓગણીસ વર્ષથી નીચેની ઉંમર છે. ઓગણીસ વર્ષ ઉપર હોય તો દીકરીનું મેરેજ છે એ વેલિડ ગણાય છે અને પુરુષમાં એકવીસ વર્ષનું. તો આ બંનેનું વાયોલેશન થયું હોય તો એવા કિસ્સાને આપણે બાળ લગ્ન તરીકે ગણીએ છીએ. તો આ ત્રણસો એકતાળીસ એકતાળીસ કિસ્સા બાળ લગ્ન તરીકેના જ ગણી શકાય, કારણ કે એમની જે રાઇટ ઉંમર હોય એ ઉંમર આમાં નથી.
સાહેબ, વધુમાં તમને પૂછીએ તો આ જે આ દીકરીઓ છે એ પરિણીત કેટલી છે અને અપરિણીત કેટલી છે, એવી કોઈ ઠોસ માહિતી?
આમાં જ્યારે અમે નોંધણી કરવા જતા હોઈએ ત્યારે જે સગર્ભા બહેન હોય એ નામ લખાવે છે, હવે પોતાના પિતાનું નામ પણ લખાઈ શકે છે અને એના હસબન્ડનું નામ પણ લખાઈ શકે છે. હવે એ બાબતે અમે ખરાઈ જ્યારે ત્યારે બધા ડોક્યુમેન્ટ મેળવીએ ત્યારે કરતા હોઈએ છીએ, પણ જ્યારે એમના જોડે મેરેજનું રજિસ્ટ્રેશનનું સર્ટિફિકેટ માગવામાં આવે ત્યારે એ લોકો પ્રોવાઈડ કરી શકતા નથી મેરેજ રજિસ્ટ્રેશનનું સર્ટિફિકેટ. તો એના આધારે અમે એવું તો કહી ના શકીએ કે સો સો ટકા મેરેજ રજિસ્ટ્રેશન થયેલા છે એમના. ઠીક છે.